નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્સિંગ કોર્સના નામે નોકરી અપાવવાના નામે સેંકડો આદિવાસી વિદ્યાર્થીનીઓના કેરિયર સાથે ચેડા કરવાના આરોપ જે સંસ્થા ઉપર લાગ્યા હતા, એવી રાજપીપળાની મા કામલ સંસ્થાના એડમિશન સેન્ટરને આખરે તાળા લાગી ગયા છે. રાત્રિના અંધકારમાં મા કામલ સંસ્થાનું બોર્ડ ઉતારી લઈ સેન્ટરનું ફર્નિચર બે વાહનોમાં ભરી જતા નર્મદા લાઈવના કેમેરામાં કેદ થયા હતા. ગત નવેમ્બર માસમાં રાજપીપળામાં મા કામલ નામે ચાલતી નર્સિંગ સંસ્થા કોર્સના નામે વિદ્યાર્થીનીઓ પાસેથી લાખો રૂપિયાની ફી પડાવી તેમને ઉઠ્ઠા ભણાવતા અને ધક્કા ખવડાવતા હોવાની વિગતો સપાટી ઉપર આવી હતી. ત્યારે તંત્રને રજૂઆતો કરીને થાકેલા વિદ્યાર્થીઓ ધારાસભ્ય ચૈતર વસાવા પાસે મદદ માટે પહોંચ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ આખો મામલો હાથમાં લીધો હતો અને એકવીસ નવેમ્બરે આ સંસ્થાના વિદ્યાર્થીઓને સાથે રાખી નર્મદા કલેક્ટર કચેરીના ઓટલે બેસી ધરણા કર્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ સંસ્થાને તાળા મારી તેના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ વિદ્યાર્થીઓના અસલી ડોક્યુમેન્ટ અને તેમની ભરેલી ફી પરત અપાવવાની માંગ કરતા પોલીસ અને તંત્રમાં સન્નાટો ફેલાઈ ગયો હતો. આખરે પંદર દિવસની મુદત પોલીસ દ્વારા માંગવામાં આવી હતી, એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને ત્યારબાદ તથ્ય જણાતા આ સંસ્થાના સંચાલક એવા ડૉક્ટર અનિલ કેસર ગોહિલને ઝડપી પાડવામાં આવ્યો હતો.
એક વિદ્યાર્થિનીની ફરિયાદના
ફરિયાદના આધારે આ ડૉક્ટર અનિલ કેસર, કે જે આ સંસ્થાનો સંચાલક હોવાનું કહેવાય છે, તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો છેતરપિંડીનો અને પાસઠ જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીઓના અસલી ડોક્યુમેન્ટ પણ પોલીસની હાજરીમાં આ વિદ્યાર્થીઓને પરત આપવામાં આવ્યા હતા. પરંતુ થોડા દિવસો બાદ આ ડૉક્ટર અનિલ કેસર જામીન પર મુક્ત થઈ ગયો હતો. પરંતુ સેંકડો વિદ્યાર્થીઓ સાથે ભવિષ્ય સાથે ચેડા કરવા બદલ તેની સામે ગુનો નોંધાયો છે. પરંતુ આ વિદ્યાર્થીઓના મહામૂલા ત્રણથી ચાર વર્ષ બગડી ગયા હતા અને તેમની લાખો રૂપિયાની ફી જે ઉઘરાવી લેવામાં આવી હતી તે હજી તેમને પાછી મળી નથી. આ અંગે કોર્ટમાં કેસ ચાલશે અને એનો ચુકાદો કેટલા વર્ષ પછી આવશે અને ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ હશે કોને ખબર. હાલ તો આ સંસ્થાને, આ સેન્ટરને તાળા વાગી ગયા છે, પરંતુ આશ્ચર્ય એ વાતનું છે કે છેલ્લા આઠ વર્ષથી આ સંસ્થા રાજપીપળામાં નર્સિંગ કોર્સના નામે વિદ્યાર્થીનીઓ પાસેથી લાખો રૂપિયાની ફી ઉઘરાવી તેમના ધંધો ચલાવી રહ્યા હતા, પરંતુ તંત્રને એની ખબર નથી. ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જ્યારે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો ત્યારે સમગ્ર હકીકત બહાર આવી હતી. ત્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની માન્યતા વગર આ સંસ્થા રાજપીપળામાં છેલ્લા આઠ વર્ષથી કોના આશીર્વાદથી ચાલી રહી હતી એવા સવાલો ઊભા થયા. આખરે આ સંસ્થાને આઠ વર્ષ બાદ તાળા લાગી ગયા છે, પરંતુ અત્યાર સુધી સરકાર અને તંત્ર ક્યાં હતું એ સવાલ લોકો પૂછી રહ્યા છે. સેંકડો વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ રોડાઈ ગયા, લાખો રૂપિયાની તેમની ફી ગઈ અને હવે તેઓ જ્યાં હતા ફરીથી ત્યાં જ આવીને ઊભા થઈ ગયા છે. આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ?
આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.